Ahmedabad માં દિવાળીના તહેવાર ટાણે જ પાણીની મોટી સમસ્યા છે. Ahmedabad માં તહેવારો સમયે જ પાણી કાપ મુકાતા ગૃહિણીઓ પરેશાન થઈ ગઈ છે. કોતરપુર વોટર વર્ક્સના પાણીને શુદ્ધ કરતા ફિલ્ટરમાં કચરો જમા થઈ ગયો હોવાથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 7 દિવસ માટે પાણી કાપ મુકાયો છે.
Ahmedabad માં દિવાળી ટાણે પાણીની હોળી, તહેવારના ટાણે જ પાણી કાપ, ગૃહિણીઓમાં ગુસ્સો. Ahmedabad મહાનગરપાલિકાના યોગ્ય આયોજનના અભાવે શહેરીજનોને છાશવારે પાણી કાપ સહન કરવો પડે છે. હાલ મોટાભાગના ઘરોમાં દિવાળી ટાણે રંગરોગાન અને સાફ સફાઈની કામગીરી ચાલુ છે, ત્યારે કોતરપુર વોટર ટ્રીટમેન્ટના ફિલ્ટરમાં કચરો જમા થતા કોર્પોરેશને 7 દિવસનો પાણી કાપ મૂક્યો છે. તહેવાર સમયે પાણી કાપની હોળીથી ગૃહિણીઓ ગુસ્સે ભરાઈ છે. કોતરપુરમાંથી શહેરીજનોને પ્રતિદિન 1100 એમએલડી પાણીનો જથ્થો પૂરો પાડવામાં આવે છે. તેના બદલે હવે 1000 એમએલડી પાણી જ આપવામાં આવશે. ઓછા પાણીના જથ્થાને જોતા રાતનો પાણી પુરવઠો 7 દિવસ સુધી બંધ કરવામાં આવ્યો છે. કોર્પોરેશનનું કહેવું છે કે વરસાદની સિઝનમાં કેનાલના પાણીની સાથે લીલ અને કચરો પણ તણાઈ આવતો હોય છે. ક્યારેક લીલ પ્લાન્ટના ફિલ્ટરમાં ફસાઈ જાય છે. ફિલ્ટર સાફ કરવા માટે સમય લાગે છે અને આથી પાણી કાપ મૂકવો પડે છે. કોર્પોરેશને પાણી કાપની જાહેરાત તો કરી દીધી, પણ તેનાથી સર્જાયેલી પરિસ્થિતિનું પરિણામ ગૃહિણીઓ ભોગવી રહી છે. વિપક્ષ પણ આ બાબતને શાસક પક્ષની નિષ્ફળતા ગણાવી રહ્યું છે.
બિલકુલ પાણી અને મોટરું બાળી બાળીને પાણી નથી આવતું, એમને એમ તો નહીં. અને ત્યાં દિવાળીને દર વર્ષે દિવાળીના ટાઈમે પાણી બંધ.
ઘર કામ કાઢ્યું છે, ઘર કામ કાઢવું કેમ? આ મહિનો થયો એમ થયો કે આ દિવાળીનું કામ કાઢવું નથી. પાણી વગર કામ કરવું હું? પાણી હોય તો કામ થાય ને દિવાળી કામ.
કેટલીક જગ્યાએ પાણી આવતું જ નથી. આજે સમગ્ર શહેરમાં જે પાણી અંગેની જે સ્થિતિ છે તે જોઈને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ના ક્યાંક શહેરમાં પાણીની ખૂબ જ અછત છે.
એવું નથી કે પાણી કાપ બહુ લાંબા સમય પછી મૂકવામાં આવ્યો હોય. દર 2 કે 3 મહિને એકવાર પાણી કાપ આવતો હોય છે. પ્રજા બૂમો પાડે છે, પણ તંત્ર છે કે બહેરું બની જાય છે. ત્યારે Ahmedabad ને સ્માર્ટ સિટી બનાવવાની વાતો થાય છે, પરંતુ હકીકતમાં તો અહીં પાણી માટે પણ લોકોને પળોજણ કરવી પડે છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.